ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનોએ સોંપવામાં આવેલી ઓનલાઈન ટેકો કામગીરી તાત્કાલિક સ્થગિત કરીને પડતર માંગણીઓનું નિરાકરણ લાવી વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે મહિલાઓને સાચા અર્થમાં સશક્તિકરણની ભેટ આપવા મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ પાટણ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. તો મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ અપાયેલા આવેદનપત્રમાં આશા અને ફેસિલિટેટર બહેનોની વર્ષો જૂની અગિયાર જેટલી પડતર માંગણીઓ રજૂ કરી વહેલી તકે સરકાર દ્વારા આ સમસ્યાઓનું નિરાકરણ લાવવા માંગ કરી હતી અને પાટણ કલેક્ટર કચેરી મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને પોતાની લાગણી અને માંગણીઓ પહોંચાડવા અનુરોધ પણ કર્યો હતો. તો આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોની માંગણીઓ પ્રત્યે જો ઉદાસીનતા દાખવવામાં આવશે તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે રાજ્યવ્યાપી આંદોલન કરવાની ચીમકી પણ આવેદનપત્રમાં ઉચ્ચારી હતી.
પહેલાં તો મોદી સાહેબના બર્થડે નિમિત્તે એમને હેપી બર્થડે. અને અમારી આશા વર્કરનું શોષણ બંધ કરો, અમને લઘુત્તમ વેતન શરૂ કરો. અમારી ઘણી બધી માંગણીઓ છે. અમે મહિલા અને તે તેના પાંચ વર્ષનું બાળક થાય ત્યાં સુધી તેની તમામ સેવાઓ પૂરી પાડીએ છીએ, તમામ આરોગ્યની સેવાઓ અમે પૂરી પાડીએ છીએ. તો અમારે ઘર પરિવાર લઈને બેઠા છે, તો અમારો ટાઈમ નક્કી કરો, અમને ફિક્સ પગાર કરો, લઘુત્તમ વેતન શરૂ કરો. બસ અમારી એટલી જ માંગણી છે.
આજે કલેક્ટરને શું રજૂઆત કરી?
આ આવેદનપત્ર આપ્યું કે અમારું શોષણ બંધ કરો, અમારે નોકરીના કલાકો નક્કી કરે અને અમને ફિક્સ પગાર આપો.
માંગ નહીં સંતોષાતા શું કરશો?
ટેકોની કામગીરી અમને બંધ કરો, અમને ટાઈમ નક્કી કરો, ફિક્સ પગાર આપો, લઘુત્તમ વેતન શરૂ કરો, બંધારણનું પાલન કરો.